ભાણવડ તાલુકાના સણખલા ગામે પત્ની પર હુમલો કરી પત્નીની હત્યા કરવા બદલ પતિની પોલીસે ધરપકડ કરી હતી. પાણી વાળવા બાબતે પતિ પત્ની વચ્ચે ઝઘડો થયા બાદ આ બનાવ નોંધાયો. હવે જોઈએ ભાણવડ AAMTAK NEWS બ્યુરોમાંથી મનીષ ખેલવાની સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ નવ બે બે હજાર છવ્વીસના રોજ સણખલા ગામની સીમમાં ખેત મજૂરી કરતા પરપ્રાંતીય મજૂર રેખાબેન ઉંમર વર્ષ આશરે ત્રીસ સાથે ઘઉંમાં પાણી વાળવા બાબતે તેમના પતિએ ઝઘડો કરતા પતિ નંદરામે રેખાબેનને માથામાં જમણી બાજુ લોખંડનો પાવડો મારી અને ઈજા કરી હતી. ત્યારબાદ ધક્કામુક્કીમાં ઈજા કરી હતી. દરમિયાનમાં ગંભીર ઈજા થતાં રેખાબેનને સારવાર માટે ભાણવડની હોસ્પિટલમાં ખસેડવામાં આવે, જ્યાં તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. પોલીસે તેમની સામે હત્યાનો ગુનો દાખલ કરી તાત્કાલિક અસરથી તેમની ધરપકડ કરવામાં આવી હતી. આરોપી નંદરામ લાલુ ગરવાલ, રહેવાસી કલમપાડા, તાલુકો જિલ્લો રતલામ, મધ્યપ્રદેશવાળાને તાત્કાલિક અસરથી ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી.